તો નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે કંઈક અલગ ટોપિક વિશે. ટોપિક કંઈક એવું છે કે ગામડામાં જે પદ રહેલું હોય છે જેનું નામ છે ગામ અધિકારી અથવા તો ગ્રામ સેવકનું પદ આપણે તે જાણતા હોઈએ છીએ. તો આ ગ્રામ સેવકનું પદ છે, તો આ ગ્રામ સેવક જે વ્યક્તિ છે તેનું કાર્ય શું હોય છે આપણા ગામમાં? ઘણા એવા ગામ હશે કે જેમાં ગ્રામ સેવકનું પદ જ નહીં હોય, ઘણા એવા ગામ છે કે જેમાં બે ત્રણ ગામ વચારે એક ગ્રામ સેવક હોય. દરેક મોક ગામમાં આ પ્રકારનું એક પદ હોય જ છે. પણ આ ગ્રામ સેવકનું કાર્ય શું હોય છે તેના વિશે આપણે ઘણા લોકોને જાણકારી હોતી નથી. તો આપણે આ વિડીયોમાં આપણે જાણીશું કે ગ્રામ સેવકનું આપણા ગામમાં કાર્ય શું હોય છે, તે કયા કયા પ્રકારના કાર્યો કરે છે, તેનો રોલ શું હોય છે આપણા ગામમાં. તો ચાલો જાણીએ આપણે ગ્રામ સેવકના પદ વિશે અને તેના કાર્ય વિશે. ગ્રામ સેવક છે તેને ગ્રામ વિકાસ અધિકારી પણ કહેવામાં આવે અને તે આ એક સરકારી અધિકાર આવે, સરકારી ગવર્મેન્ટ દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે અને તે ભારતના દરેક ગામડાઓમાં અથવા ગામડાના સમૂહમાં તે ગામડાનો વિકાસ અને કલ્યાણકારી પ્રવૃત્તિઓની દેખરેખ કરવાનું કાર્ય કરે છે. આની સાથે જોઈએ તો તો ખેડૂત ખેડૂતો માટે શું કયા પ્રકારનું કાર્ય કરે છે? તો કે ખેડૂતો માટે તે જે સરકારી નવી યોજનાઓ આવતી હોય, કોઈ એવા સરકારી કાર્યક્રમો હોય તેનું આયોજન કરવાનું, તે સરકારી યોજનાઓનું અમલીકરણ ગામમાં કરવાનું, તે કાર્યક્રમમાં ગામડાઓ સુધી પહોંચાડવાનું કાર્ય છે તે ગ્રામ સેવક કરતો હોય છે. હવે ગામના અમુક રેકોર્ડો હોય છે, જેવા કે કરના કોઈ વેરા ભરતા હોય તેના રેકોર્ડ હોય, ગામના સરકારી જમીનના રેકોર્ડ હોય, ગામના મત મતગણતરી અને મત મતદારોના કંઈ રેકોર્ડ હોય, તે રેકોર્ડનું ડેટાબેઝની જાળવણી કરવાનું, તેને કલેક્ટ કરવાનું અને તેને જરૂરિયાત મુજબ ઉચ્ચ સ્તરીય વિકાસ અધિકારીને દેવાનું તે આ ગ્રામ સેવકનું કાર્ય હોતું હોય છે. અન્ય સરકારી વિભાગો હોય છે ઘણા બધા, તેના પણ તે દેખરેખ રાખતો હોય છે. તલાટી મંત્રી હોય અને સરપંચ હોય તેની કામગીરી ઉપર દેખરેખ રાખવાનું કામ આ ગ્રામ સેવક કરતો હોય છે. ત્યાર પછી અમુક સર્વેના બાબતો હોય, ગામમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થયું હોય, કોઈ પણ પ્રકારના આપાતકાલીન કે કોઈ સર્વે કરવાનું કામ પણ ગ્રામ અધિકારી દ્વારા કરવામાં આવે છે. ગામની સભાઓ કાર્યક્રમની સુવિધા કરવાની, કોઈ પણ ગામમાં ગ્રામસભા મહિને કે પંદર દિવસે જે યોજાતી હોય છે તેનું પ્લાનિંગ કરવાનું, તે ગ્રામ સભાને આયોજન કરવાનું, તેમાં ભાગ લેવાનું અને ભાગ લેવડાવવાનું કાર્ય છે તે ગ્રામ સેવક દ્વારા થતું હોય છે.